છે, ત્યાંથી સિરીંજો મળી આવી છે અને સ્થાનિકો કેમેરા સામે નથી આવતા, પણ ફરિયાદો કરી રહ્યા છે કે ત્યાં ડ્રગ્સના બંધારણીઓ વસ્તુ વેચે છે, રોકવા જાય તો તેમને ધમકીઓ આપવામાં આવે છે.
આજે જ્યારે અમને પોલીસને આ બાબતની જાણકારી મળી ત્યારે તાત્કાલિક અમારી કારેલીબાગ પોલીસ તેમજ મારી એલસીબીની પોલીસ ત્યાં પહોંચી ગઈ છે અને સ્થળ ઉપરથી જે સિરિંજો, ખાલી સિરિંજો મળી છે, અમે 7 જેવી સિરિંજો મળી છે, કબજે કરી છે અને એને એફએસએલમાં મોકલીશું અને શેની સિરિંજો છે અને કઈ બાબતની છે અમે ધ્યાન રાખીશું. ઉપરાંત રહીશોને ત્યાં આજે મળી અને જે કંઈ એ લોકોની રજૂઆત છે સાંભળી અને ત્યાં પેટ્રોલિંગ વધારવામાં આવશે અને ત્યાં આવો કોઈ પણ તત્વો ત્યાં આવે નહીં અને આ પ્રવૃત્તિ ન કરે એની માટે તકેદારી રાખવામાં આવશે. આમાં તે સિરિંજ શેની માટે વપરાય હતી એ જાણવા માટે આ કાર્યવાહી કરવામાં આવશે.
નાગરિકો ડરે છે?
હા, ત્યાંના નાગરિકો હજુ સુધી અમારી પાસે રજૂઆત નથી કરી. જ્યારે અમારી જાણકારીમાં આવી છે ત્યારે અમે સામેથી નાગરિકોને મળવા જઈશું અને ત્યાં અમે એ લોકોને આશ્વસ્ત આપીશું કે હવે આ પ્રવૃત્તિ ન થાય એની તકેદારી રાખવામાં આવશે અને પોલીસ પેટ્રોલિંગ ત્યાં વધારવામાં આવશે.
પોલીસની રહીને કોઈ કાર્યવાહી વિસ્તારમાં એ લોકો માનું છું કે એ લોકો જ હોઈ શકે અથવા અન્ય લોકો હોઈ શકે, કે મોબીદાર ગાડીઓમાં આવે એવું સ્થાનિકો અને કહી રહ્યા હતા.
અમે આ બાબતે તપાસ કરીશું અને ત્યાં સીસીટીવી ફૂટેજ પણ ચેક કરીશું, કઈ કઈ ગાડીઓ આવે છે એના નંબર પણ અમે મેળવીશું અને જો આ સિરીઝમાં પણ કંઈક અમને એફએસએલમાંથી રિપોર્ટ મળશે તો દિશામાં ચોક્કસ આગળ તપાસ કરવામાં આવશે.